આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના શેરીમાળ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. પૂજ્ય યજ્ઞેશ્વર સ્વામી તેમજ તિથલ મંદિરના કોઠારી વિવેક સ્વરૂપ સ્વામીની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ હતી. ધરમપુર નજીકમાં આવેલા શેરીમાળ ગામે તારીખ પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરીએ આમ બે દિવસ બીએપીએસ સ્વામિનારાયણ સે મંદિર શેરીમાળનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પચીસ તારીખના રોજ વિશ્વ શાંતિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં કુલ ત્રેસઠ જેટલા યજ્ઞકુંડ બનાવવામાં આવ્યા હતા. એક યજ્ઞકુંડ ઉપર આઠ જેટલા યુગલો દ્વારા વિશ્વ શાંતિ મહાયજ્ઞમાં આહુતિઓ આપવામાં આવી હતી. શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ યજ્ઞ પૂર્ણ થયો હતો, જે બાદ નગરમાં ભવ્ય નગરયાત્રા નીકળી હતી. ડીજેના તાલે નીકળેલી આ નગરયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો, વડીલો, મહિલાઓ સહિતના લોકો જોડાયા હતા, જે નગરના વિવિધ વિસ્તારમાં ફરી હતી. છવ્વીસ તારીખના રોજ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે જ બંને દિવસો દરમિયાન મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની બે દિવસથી ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી.
બોલો રે સ્વામિનારાયણ બોલો, બોલો રે સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ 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 બોલો રે, બોલો રે, બોલો રે સ્વામિનારાયણ બોલો, બોલો રે સ્વામિનારાયણ બોલો.
શોભતા રે.
હાલો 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 રે જઈએ
આવે આવે રે મનડા શોભતા રે.
આવે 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 રે ભક્તોના
કે મનડા શોભતા રે.